હા સાહેબ, આરે આરે જ મને મારી ગયો તો.
અલા, તો આની તો ચાંદની વાત કરીએ છે, આ તો આતંકવાદી છે તણ.
આતંકવાદી રહ્યો.
એટલે હવલદાર.
હા.
પેલા કાકાને પૂછો કે હવે બકરાજીનું ઘર કેટલે રહ્યું?
અલા સાહેબ, નહીં આવતો પાછળ.
અલા, આ મેન માણસ તો આપણને બકરાજીનું ઘર બતાવવાનો તો, આ માણસ ચો ગયો?
સાહેબ.
ભાગી ગયો.
અલ્યા, એ રીતના ચી રીતના ભાગી ગયો? ત્રણ ત્રણ પોલીસ વાળા જોડેથી એક માણસ નાહી ગયો. તમે હું ધ્યાન રાખો હતા?
પણ સાહેબ, ઈચે ગુનેગાર હતો તો આપણે એને પકડીને રાખો.
અલ્યા, પણ ગુનેગાર નતો, પણ એ મેન આપણી ચાવી હતી પેલું તાળું ખોલવાની. એ આતંકવાદી બકરાજીના ઘેર બેહી રહ્યો છે ને આપણને બકરાજીનું ઘર તો એ માણસ બતાવવાનો હતો.
લડાવો કોકને પૂછ્યા આગળ તાર, બીજું શું?
ધ્યાન રાખો તમે, ધ્યાન રાખો. આપણા ડિપાર્ટમેન્ટની બેદરકારી તમે જોવો. હેડો હવે.
હા સાહેબ, હા.
ચાલો.
ચારે પોલીસ આવે એટલે 5 લાખ બકરોજી લઈ લે.
સોફેર પોલીસનો બંદોબસ્ત થઈ ગયો છે. મારા પાકિસ્તાનમાં મારા જાવું કેવી રીતે? મારા સાથીદારો તો વાટ જોઈ રહ્યા છે.
5 લાખ, 5 લાખનો માલિક બકરોજી થઈ જશે. આતંકવાદી, ખરેખર તું મારા દેશમાં આવ્યો છે ને મારા માટે ખૂબ મસ્ત ઉપકાર કર્યો છે. તને પોલીસના હવાલે કરી અને હું 5 લાખનો માલિક બની જઈશ. પોલીસ ચારે આવે બધાની રાત હોય.
સાહેબ, આના બકરાજી.
અરે બકરાજી એમ?
ઉઠાઈ લો, ઉઠાઈ લો તમે તાર.
અલા ભાઈ, બકરાજીને નહીં ઉઠાવવાના. બકરાજીએ તો હારામ હારું કામ કર્યું છે.
એટલે આખા ગામમાં હવે ખરાબ કરે છે અને ઓને શું સારું કર્યું?
હે, મારા પોલીસ માટે તો એને હારામ હારું કામ કર્યું છે.
બકરાજી, આતંકવાદી છો સર?
આતંકવાદી તો મારા હાથમાં જ છે અને મારી ઓયડી એટલી બધી મજબૂત છે ને, એની તાકાત નહીં એ તોડી જઈ શકે.
ચમ બોયડી બોલા ખાવાની?
કોઈ નહીં, હોભળો તમે.
હા.
જે તમે પેલી 5 લાખની વાત કરતા હતા ને, ત્યાં લઈ ગયા.
હા. એટલે?
એ હવે એને પૂછો.
શાંતિ રાખો ભાઈ. તમે એવું કહેતા હતા બકરાજી?
સાહેબ, આ વ્યક્તિને તમે ચમ લઈને આવ્યા છો?
અલા, પણ અમારા અંગાતે એક કાકા આવતા હતા તમારું ઘર બતાવવા, પણ આતંકવાદીની વાત આપણી નેરા નાહી છે બી હોય ને. એટલે આ ભાઈ રસ્તામાં દેખાડો, તમે ઓનલાઈન આવતા રહ્યા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે થોડુંક શરમમાં પડવું પડશે, વાંધો નહીં, પણ મારા 5 લાખનું.
5 લાખનું તમે ટેન્શન ના લો. આતંકવાદીને પકડીને અમે પોલીસ સ્ટેશન લઈ જઈએ એટલે તમે અમારા અંગાત આવજો, તમને 5 લાખ હાલ દે.
પણ ખરેખર શું વાત શું કર્યું અમ્મુ કે મેં કદાચ પૈસો કોઈનો બાકી રાખ્યો નહીં. ભલે તમે સરકારી માણસ છો, પણ પૈસા રોકડા આલો, શું વાંધો એમ?
એટલે પોલીસ વાળા ઉપર તમને વિશ્વાસ નહીં?
લાખ રૂપિયાનો.
હા તો બસ હેડો, તને આતંકવાદી બતાવો પેલા.
એ એક મિનિટ બકરાજી, સાહેબ જોડે છે ની પૈસાની વાત કરી?
આતંકવાદી મેં પકડ્યો છે.
હે, એટલે તમે આતંકવાદી પકડ્યા? અઢી તમારા, અઢી મારા.
અઢી બધું મારી છે, મેં પકડ્યો છે, મારા હાથે પકડ્યો છે.
યાર, આપણા ભાઈબંધ ને.
આ જો ભાઈબંધ છે ને, લાખ રૂપિયા આલીશ બસ, કોઈને કહેવાનું નહીં ગામમાં.
હા. 1.5 લાખ રાખો ને.
લાખ.
હા.
મારી ઓયડીમાં જ છે.
હે હે.
હે સાહેબ, એટલે અમારે પરમોશનનું કોઈ થાય છે?
હા. પરમોશનનું તમે તાર ટેન્શન ના લો, પરમોશનનું ટેન્શન ના લો. આતંકવાદી તો અમે પકડ્યો જ છે. આતંકવાદી આ બકરાજીની મદદથી આપણે આતંકવાદી પકડ્યો છે ને, પોલીસ સ્ટેશને લઈ જઈને સૌથી પહેલા તો મારું પ્રમોશન થાય.
સાહેબ, સાહેબ, બકરાજી, અમે આગળ આવશે હવે.
અને બકરાજી, તમે તાર ટેન્શન ના લો, તમારો 5 લાખ તો ઉપર 15 વધારે લાય.
હવે સાહેબ, તમે અભળો બકરાજી, હવે સાહેબે તો થોડા થોડા અમારા હવે તો પગે કોમ નતા કરતા, બોલો.
15,000 આલો ને, એમાં 1000 ગયા મારા.
સારું, તો સાહેબ પૈસા ચાલ લેવા આવું?
હલો, હા, આતંકવાદી હાથમાં જ આવી ગયો છે. તમે ખાલી આતંકવાદીનું ધ્યાન રાખો, અમે આતંકવાદીને પોલીસ સ્ટેશન લઈને જ આવો છો. તમે ખાલી પ્રમોશનના કાગળિયા તૈયાર રાખો સહી કરીને. હા, અને અંદર નામ લખી દેજો ઇન્સ્પેક્ટર ઘુંઘરું. હા.
ઘુંઘરો નહીં, ઘુવડ ઘુવડ.
એટલે આ ઘુંઘરું નામ છે, ભૂલી જો છે, લખેલું હતું એકડા તો સાબડી ઉખડી ગયું.
તો અમારું તો કહેતું, અમારું કો.
એ તમારું હું કરાવી દી. બકરાજી, હવે ટાઈમ ના કાઢો.
તો સાહેબ, તમે ફોન તો હાથમાં રહેશે, વાત ઉપર કરો.
એમ નહીં બકરાજી, આ જો.
અમાર પોલીસ વાળાને કોમ ઘણું હોય, ફોન કોને રાખીને વાત ના કરવાનો ટાઈમ, એટલે અમારે આ બધું લગાવવું પડે, સમજ્યા?
કન્વર્ટ છે ને?
હા.
સાહેબ, તે ભારત દેશ ઘણો આગળ જાય હો. જો સાહેબ.
એ આવો બકરાજી, વાત ના જોડો, આતંકવાદીને પકડાવો હેડો.
તૈયાર જ છે યાર. તૈયાર. આ ઓયડીમાં જ છે આતંકવાદી, આતંકવાદી.
કોઈ કણ છે?
બે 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 બે.
સાહેબ સાહેબ,
ઉતાવળ લાગો સાહેબ, ઉતાવળ લાગો, તમને બહુ બીક લાગે છે હો.
તમે છેટા જતા રહો,
તમે થોડા સાઈડ પર.
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો સાહેબ હો, બહુ.
કોમ જતા રહો.
આતંકવાદી, તારું બૂચ માર્યું મેં બકરાજી.
સાહેબ સાહેબ, આ હવાઈ રાખો રાખો.
બહાર ના જવો જવો આતંકવાદી. એટલે હોય તો કોઈ નહીં. અલે આ બકરાજી, હેડો બહાર, તમે હેડો.
હે એ સાહેબ, એકલા ચમ આવે?
અલા બકરાજી, આતંકવાદી ચોસા ચોસા, અંદર તો કોઈ નહીં.
અંદર જ છે સાહેબ, અંદર.
પકડો. એ બકરા, અલા ક્યાં છે?
શું ગયો આતંકવાદી? તારો મને કહી દો.
હે?
એટલે સાહેબ, માતાજીના મેં આમ જ હતો.
એટલે અમારી પોલીસની મજાક કરવાની તારે?
ના ના સાહેબ, મેં મારા હાથે પૂર્યો છે અંદર.
હે,
વાયકણ પૂર્યો તો?
હા, એ અંદર જઈને મેં હળો મારી દીધો છે.
તો અંદરથી શું હું ખાઈ ગયો અંદર?
પણ નીકળવાની જગ્યા તો છે નહીં.
પકડજો પકડજો, નહીં ના જાય.
સાહેબ, તમે તો
પણ આને પકડીને શું કરવાના? આચા આતંકવાદી છે.
સાહેબ, આ બકરો છે ને જેની તેની મસ્કરી કરે છે, આ ફેર તમારી મસ્કરી કરી.
તમે કહેતા હતા સારું,
હાચું સાહેબ, હાચું.
આ કહેતા હતા કે આ કોઈનું સારું નહીં કરતા ને.
હે બકરાજી, જેની તેની મસ્કરી તમને પડશે, પણ આ પોલીસની મસ્કરી ભારે પડશે હો.
સાહેબ, સાહેબ, ફોડવો પડે, ફોડવો પડે હો, ફોડવો પડે,
હું બકરાજીના સોગન ખાઈને કહું છું, મેં અંદર પૂર્યો છે, પૂર્યો છે.
ફોડવો પડે.
લ્યો, લ્યો, આ સાહેબ અમારું આપણો
નહીં નહીં સાહેબ.
એટલે સાહેબ,
સાહેબ સેટારો, તમે સેટારો.
ટાઈમ બગાડે, આપણો ટાઈમ બગાડે. લ્યો.
આ પોલીસ આવી મજા કરવાની.
ઓય, તમને ખબર છે કે અમારું ડિપાર્ટમેન્ટ આતંકવાદી માટે થઈને તો હવારોનું ફરે છે, હવારોનું.
સાહેબ, તમે પેલી વાત કરી નાખો હવે આગળ. ક્યાં સટકી છે આતંકવાદી?
હા, એ હું ફોન કરીને કહી દઉં.
સાહેબ, તમારે તો ઠીક છે, મારા 5 લાખનું નુકસાન ના પડ્યું.
ત્યાં તારે 5 લાખની પડે હમણાં.
હલો. હા, તમે તાર હવે
મારશો નહીં સાહેબ, મેં કોઈ એવો ગુનો નહીં.
દ્યો દ્યો અહીંયા તો દ્યો. હા, આતંકવાદી અમારા હાથમાં સટકી ગયો છે. અમે બને એટલું ફટ લઈને આવો છો. તમે જાણકારી આગળ રાખજો આતંકવાદીની. હા, ખબર મોકલાવતા રહેજો. બકરાજી, તમે મારું પ્રમોશન ખોવડાયું, તમે મારું પ્રમોશન ખોવડાયું. તમે તો હવે મારા કોઈ વધારે કરે એવું નહીં. હેડો લે, આતંકવાદી ગોતવા આવે.
એ
સાહેબ, મારો મારો મારો.
સાહેબ, ભલા ભલા, ના મરાય, ના મરાય, ના મરાય. ના મને આપણા દેશના માણસો તો કોણ તમે?
આગળ જાઓ, આગળ જાઓ.
દ્યો સાહેબ, દ્યો. હેડો લાવો, આપણે નહીં ઉભું રહેવું હોય કણ.
સાહેબ, એ સાહેબ, સાહેબ, જવાબ મારે હો.
તા પણ માર ખાય એવું કરે જ છે.
સાહેબ, આતંકવાદી હું ગોતી ના લઈશ, તમે તમારે મોજ કરો, હું ગોતી ના લઈશ હો.
હારું.
હા બકરાજી.
એ, આ કોણ?
એ એ મૂર્ખા, અલ્યા માન્યા કર.
એટલે આ તારી કયો ડાયરી ખ્યાસ એ
લા વાત કહું, વાત કહું. મૂર્ખા, ઊંઘું તો ઘેર જઈને આવું તું, હું જાઉં તું ખાટલા ગાડી છે, હું ઠારી તું બાય. હે
હંતણો તો.
હા, તું હો ભલે હંતાઈ ગયો એમ કે પેલા મને થાપ તે મને દીધી હતી.
હા, મેં મારી હતી.
તે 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 તમ તમ મારી મને થાપ તમ મારી. હા, અરે અરે, પાહો થઈ ગયો મૂર્ખ. મૂર્ખો તો હજી છોડવો નહીં.
ચતુરજીનો વિશ્વાસ ના કરાય. ખેતરમાં ખોટો બેહારી મેલ્યો અને મોરથી પૈસા હલાવી દીધા. ઓમ છે ને તેમ છે ને કરી કરીને મારે તો રમણ ભમણ કરી નાખ્યું. ખેતરનો આખો વરાપ કાઢી નાખ્યો. અને હે આ ચતુરજી, લે ઓમણા,
હા,
તમારો વિશ્વાસ ના કરાય યાર.
એટલે ચમ
તો પેલું ખેતર મારું હુકવી નાખ્યું.
તમારું છે તો મેં ઊભી રાખ્યું.
તો તમે હુકવી નાખ્યું તો કઈ હુકવી નાખ્યું?
એટલે હવે છેડવા આવવાનો હતો.
તો પૈસા નહીં આલ્યા તમને મેં 2000 રૂપિયા.
કેટલા હાલે હતા? હવે મુળાજી 2000 તેલ લેવા છે. મારી વાત સાંભળો, 5 લાખનું ઇનામ છે આતંકવાદી ઉપર, આપણા ગામમાં આવી ગયો છે.
હા બોલો.
એ 2 લાખ 2000 ભૂલી જો. અને 2.5 લાખ તમારા ને 2.5 લાખ મારા, એના કરતી મારા હારે આતંકવાદી ગોતવા હાડો.
એટલે બે તો હેડો આતંકવાદી ગોતવા.
હાડો.
તાર અને હું શું કહું હું તો સાહેબ મારા ખેતરમાં આવ્યા હતા,
હા, એટલે સાહેબ શું કહેતા હતા?
એ એવું કોક કહેતા હતા, કોક આતંકવાદી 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 કહેતા, એ નહીં
હા, એ હું કહું એ જ આતંકવાદી 5 લાખ નું કીધું તું.
એવું કોક પૈસાનું કોક કહેતા હતા.
એ 5 લાખ ઇનામ છે મુળાજી.
તો પછી એને હેડો આપણે ગોતવા જા.
હા
તો પછી શેડવાનું પડ્યું રે, હેડો તાર ગોતવા.
હા,
શેડવાનું શું પડ્યું, હેડો ગોતવા, હેડો
હાડો હાડો. એ બાજુ ને એ બાજુ હું ગોતી નાખવા પડો.
તો હેડો હમણાં.
આ તો ચિયો પેલા તો મને એમ કહેજો, તું હા કોણ લે ભાઈ? હે, આ ભાર તો નહીં તું
હું સાહેબ આ ગામનો ગભાજી.
ગભાજી હે ને?
હોવે.
તો તું ભાર તો નહીં, આ પોલીસ વાળા હોમેથી અડ્યા હશે ને આઈ સીધો ટકરાય છે
એટલે સાહેબ હું નેચું ગાલીને હેડતો હતો ને એટલે.
એવું હે ને?
હોવે, ઓ અડધા નતું જોયું એટલે.
એટલે સાહેબ દારૂડિયો છે એને જવા દો.
દારૂ છે ઇન્સ્પેક્ટર, ઓને કસ્ટડીમાં લઈ લેજો.
હોય. ચલો ચાલ.
લઈ લો ને, કસ્ટડીમાં લઈ લો.
અલ્યા સાહેબ તમે વાપરો, ઓલા ખોટા રોટલા ખવડાવવાના થાય લઈ જાય ને એના કરતા જવા દો ને.
હા,
ઓ તો કાયમ નું રહેવું આનું ગોમમાં આવું.
એ વાત તમારી સાચી. જવા દેજો ઇન્સ્પેક્ટર, એટલે જવા દેજો.
ચાલ
આપણે આપણું કામ કરીએ.
હે સાહેબ.
હા,
પણ એને પૂછો ખરું કે ભાડે ને આમ આતંકવાદી.
એ ભાઈ, oh my oh my oh my oh my
શું શું છે સાહેબ, શું થયું?
oh my, તું આ ગામના જ છે ને?
આ ગામનો
એટલે આટલામાં તો આતંકવાદી ભાડે તો?
સાહેબ આતંકવાદીને તો ખબર નહીં, પણ હવારમ છે ને બે વખત મારી ગયો મને.
હા, કોણ?
હવે ખબર નહીં, હું તમે મારી એફઆઈઆર દર્જ કરો.
એટલે અમે શું તારા નોકર છે તારી એફઆઈઆર દર્જ કરે હોય?
સાહેબ તમે છે ને આ જનતાના છો ને નોકર જ છો એક જાતના. હોવે
સાહેબ દારૂડિયો છે, લખી નાખો.
હોવે, નકર તમે અમારું કોમ નહીં કરો જનતાનું તો કોનું કરશો?
સારું ભાઈ, બોલ તારું નામ.
હા લખો, ગબાજી ગબાજી.
ગબાજી ગબાજી.
બરોબર.
અને માણસ કેવો હતો?
મોણા મોણા જેવો હતો સાહેબ, એમાં કોઈ ખોમી નથી કોઈ.
ઓને
એમ નહીં કેતા સાહેબ, એનો પહેરવેશ કેવો હતો?
કપડા કેવા છે? કપડા
પહેરવેશના કપડા કેવો હતો જોયો તો હશે કે?
બરો સાહેબ. હા યાદ આવ્યું યાદ આવ્યું.
બોલો.
માથે કાળી ટોપી હતી એક,
લખો સાહેબ, કાળી ટોપી લખો.
લખો સાહેબ. અને કાળા કપડા પહેરે છે બધે.
કાળી ટોપી ને કાળા કપડા?
ઓય કલર જાય તો પૈસા પાહા, એવો કલર હતો એનો.
એટલે મોણા કેવો લાગતો હતો?
મોણા થાય ને ખૂંખાર લાગતો તો એમ ખાઈ જાય કે હાલ આરે ખાઈ જાય આપણને, એવો હતો સાહેબ.
એક મિનિટ હો, આયરો માણસ હતો?
હા સાહેબ, આરે આરે જ મને મારી ગયો તો.
અલા તો ઓની તો ચાંદની વાત કરીએ છે, આ તો આતંકવાદી છે તણ.
એવું
ઓવે ચી બાજુ છે માણસ, ચી બાજુ છે બધા?
સાહેબ, હિરન મારી જો છોડતા નહીં તમે. હણ મારા અંગાત ઉભા દોડવું પડશે.
હેડો
એ દોડ્યો તો જલ્દી ફટાફટ.
એ તો થોડના ભાઈ.
હડો.
કોઈડીમથી આતંકવાદી નીકળી કેવી રીતે? જો મેં મારી ઓખે જોયું છે, જ્યાં પછી હડો મારી દીધો તો નીકળ્યો કઈ રીતે? ખરેખર આતંકવાદી પકડાઈ ગયો હોત ને મારા હાથે તો 5 લાખ રૂપિયા થઈ જોત મારે. પણ કરમ ફૂટ્યા મારા અને દંડા પડ્યા તો નોખા ફ્રીમાં ફ્રીમાં. પોલીસ વાળે પણ જબર થયો છો. ખરેખર વાકે જોયેલું ખોટું કહેવાય, સાચી વાત. પણ એ કપાજી છે, કપાજી છે, અમારા ગામના આતંકવાદી નહીં.
અલા ભાઈ, આ આતંકવાદી નહીં, અમોને ખબર છે, પણ આ ભૈયા આતંકવાદી જોયો છે, બતાવવા લઈ જાય છે.
તમે આતંકવાદી ભાઈ?
ના, આતંકવાદી કોણ છે? કોણ છે? ચો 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 આયો.
અલા, તે પેલો કીધો તો ખરો, કાળી ટોપી ને કાળા શર્ટ વાળો ખૂંખાર.
એટલે એમાં છે શું બકરાજી, મને છે ને હવાર અને બપોરે બે વખત થાપો દઈ ગયો, એટલે એનો બદલો વાળો, એટલે પોલીસ વાળાને લઈ ગયો. એ ફાઇલ લખાઈ જાય ફાયર. હોવે હોવે.
એવું છે?
આ ભાઈ પી ગયો તો અને એને બે વખત થાપા મારી, એને ખબર નહીં કે આતંકવાદી હતો એ રોય.
બોલ, આતંકવાદી હું પટકાઈ જાય એમ ને?
પણ ખૂંખાર લાગતો તો ખાઈ જાય એવો, ખાઈ જાય એવો.
હવે સાહેબ તમે હેડો, પેલા નીકળી જશે. હેડો ભાઈ.
પેલો નાહી ના જાય, ધોળો.
એટલે પણ આ તમે વાયને બધી ખબર છે મને મારી ગયો.
ઈયોને ખબર છે, અમે ખબર ફેલાઈ દીધી છે આતંકવાદીની, તમે હેડો.
એટલે સાહેબ, તમે આ જનતાનું આવું પેલું શું કહેવાય, પેલી સેવાની રક્ષા નહીં કરો તો પેલો આતંકવાદી આખા ઇન્ડિયાને ખતમ કરી જાય.
સેવા સેવા.
હવે તમારી બેદરકાર પેલું શું કહેવાય પેલું
બેદરકાર.
બેદરકારી.
આ બેદરકારી રહ્યું ને એ તમે કીધું એ રહ્યું, એના કારણે આ જનતા છે ને મરી જાય નહીં.
અલા પણ તમારા ભાષણમાં તો પેલો નાહી જાય, ધોળો કી.
દોડો.
એટલે હું આવું હડો હડો.
એ એ એ બકરા, તમારું શું કામ છે? બદલો મારે લેવાનો છે.
એટલે ભલા મોણા જે ચા પાણી ખીચડી ના નીકળે હણો.
એટલે ચા પાણી એટલે શું છે?
5 લાખ ઇનામ છે.
5 લાખ. દોડો.
ગુનાજી, એક વાર 5 લાખ હાથમાં આવી જાય ને પછી પલ્સર લાવ અને એક ગાડી ફરી ફરી.
હા હા, પણ હે શાતુરજી, હું શું કહું છું, આવી રીતે આમ ભેળા ને ભેળા ગોત છે ને તો હાથમાં નહીં આવે.
હા હા હા,
ભેળા ને ભેળા ફરશે તો હાથમાં નહીં આવે આતંકવાદી.
એટલે ભેળા ફરી જાય, આતંકવાદી હાથમાં નહીં આવે એમ તો હવે?
ના, નહીં આવે. તમે એક કામ કરો, હું ઓમ જાઉં અને તમે ઓમ જો.
હા હા, તો પકડાઈ જાય તો ફોન કરજો.
હા, તો હું તમને ફોન કરી અને તમે પકડો તો મને ફોન કરજો.
હારું હારું ભાઈ, હારું હારું.
હા, સારું, હું જાઉં તાર.
હે હા.
ચોસ આતંકવાદી ચોસ, એટલે
શું સાહેબ? શું
આતંકવાદી ચોસ.
સાહેબ, જો
હા,
આટલા સુધી પગ છે
તો વાયકાણ આવીને જમીનમાં જતો રહ્યો?
સાહેબ, જમીનમાં નહીં પણ એની તમે જતા રહે એવું લાગે છે. ચોડ્યામાં
અમે થોડા તો કોઈ નહીં જતા રહ્યા, અમારે તો ટ્રેનિંગ લીધેલી છે.
સાચી ગયા, ઓફી રહ્યા ઓફી.
સાહેબ મારું મોનો ને તો તમે જતા રહો, હાવ ગપ્પુ છે.
એટલે બધા તમારા જેવા ના હોય.
સાહેબ, મને એવું લાગે છે કે ગામમાં બધા આવું જ ભર્યા છે.
મને લાગે છે દેખીને કે આ દારૂડિયો અને આ ભાઈ ગોડા ઈયોના જેવા જ ભર્યા છે બધા.
ભલા માણસ, મેં તો હાથ પકડ્યા છે.
એ બકરાજી, એક મિનિટ, એક મિનિટ. મારા ભાઈબંધના ગળાની સોગન, બસ સાચું બોલું હું બધું જે કહું એ. અને છે ને મને બે થાપો છોડી હતી, ટમરો આવી જતો, ચક્કર આવી જતો હોવે.
એ દારૂડિયા તો સાચું જ બોલે.
અને ખાસ દારૂડિયાની ખાસિયત કહું તમને, દારૂ ગમે એટલું દારૂ પીવો ને તો એનું ફોન કરી ના બોલે, બધું સાચું બોલે. બધા ભાઈ તો પોપટ જેવું.
અમે શું ખોટું બોલો છો? જીવતા જાગતા છો.
તમે દારૂ ના પીવો થાય ને પેલી મેસરી ખો ખરી ને એવી રીતે ચોટી રે, પણ હાથ કોઈ ના કહે હોય. સાચું કહું સાહેબ તમને હોય.
પણ સાહેબ હાસુ બોલતો તમે લઈ જરો.
હવે વાતોના વડા કર્યા વગર હવે આતંકવાદી ગોતવાન કરો.
સાહેબ એક મિનિટ, શું છે? એક મિનિટ. ઓ બે આવો તો, ઓ બે આવો.
હવે તાર તમે તાર બેહો, મારી વાત સાંભળો.
એમ નહીં બકરાજી, વાત કહું, અમા જો લાભ લેવો હોય તો ઉભા રહો, નકર જતા રહો છે.
ખબર પડી ગઈ હોય શું લાભ છે, બરાબર છે.
જો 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 તમે જતા રહો, તમારું કોમ નહીં. અમે જતા રહો, નહીં વાપરો, જતા રહો.
ઓપન કંટ્રોલના સોખાના પૈસા ને કહેવા નહીં. શું કેવું સાહેબ, વાત સાચી ખોટી? મને મસાલા મેં પકડ્યો તો પણ હવે નહીં હાથમાં આવે, શું કરું? તમે ત્યાં ગોતો, મારે પોણી છૂટું જાય. આવજો સાહેબ.
ઓ એક તો આતંકવાદી અમને બે દાડાથી ધોળાઈ ધોળાઈને મારા ટોટિયાની તો કઢી કરી નાખી અને એક આયરો દારૂડિયો ઘડીકમાં ઓમ લઈ જાય ને ઘડીકમાં ઓમ લઈ જાય.
સાહેબ એમ એમ આતંકવાદી ના પકડાય, પગની કડી ને મગની દઈએ થઈ જાય, બધું થાય હોવે.
એ તો બધું થઈ જ ગયું છે અમે.
હવે તમે મારી વાત વાપરો.
હા,
પેલા બકરાજીનું સારું થાજો તે મને કીધું પેલા 5 લાખ ઇનામ રાખ્યું છે, તમે મને પકડાયું વખતે ચોખવટ કેમ ના કરી કહો?
એટલે હવે અમારા આતંકવાદી પકડવાનો તારા 5 લાખ જોવાના, અમારે તો આતંકવાદી પકડવાનો મેન.
એટલે સાહેબ મફત નહીં આવતા, જેની પાસે મજૂરી કરવી પડે તારી 5 લાખ આવે હોય.
સારું, તું ભાઈ આતંકવાદી પકડાય ને 5 લાખ તને પોલીસ સ્ટેશનમાં ઉભા ઉભા હાલ દેવું.
પાકું ને?
હા પાકું.
ખો તમારા બાપના,
અલા અમારા બાપના.
તમારા બાપના છે ને તમે ઓમે મારવા બેઠા, તમારા બાપ છે ને તો કોઈ કશું વળશે નહીં, તમારા માં નાખો. હું કેવું સાહેબ?
અલા ભાઈ તું આતંકવાદી પકડાવો છે કે પોલીસ અંગત તારે માર ખવડાવું?
મારો મારો લો લો આતંકવાદી ચો લે આયા ગુચ્છો મારા વગર હોય હું તો.
દેજો સાહેબ, દેજો, એમને એમ નહીં મોને એવો.
એ સાહેબ ઉભા રહો, ઉભા રહો, નકશો બતાવો, નકશો બતાવો. ઓ બાપા, ઓ વાગે સાહેબ, સાહેબ વાગે, બસ બસ.
દો
ઓ ઓ લે બાબા, ભગવાન બચાઈ લે.
સાહેબ, સાહેબ દો.
ઓ સાહેબ આતંકવાદી રહ્યો તો જો. એ એ હલતો નહીં, હલતો નહીં.
સરેન્ડર કરી દે તું.
ઓ my, આ નાચા આવી ગયો.
પકડો પકડો સાહેબ, એને પકડો, છોડવાનો તો નહીં.
પકડો,
પકડો પકડો
ઉતાર.
આતંકવાદી. હવે તો મારું પ્રમોશન પાકું.
એક મિનિટ સાહેબ, એક મિનિટ ઉભા રહો.
છોડતા નહીં, પકડો તમે, છોડતા નહીં, પકડો.
છોડતા નહીં, પકડો. એક મિનિટ, તમે પકડો પેલા, ઓને પકડો.
એ વાપરો વાપરો મારી ટોપી.
ટોપીજી તેલ લેવા, ઓને પકડો તમે સાહેબ.
ઉભો થા, ઉભો થા.
સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઓને પેલા હું ઓને હરખો પકડો તમે.
હવે ચોય જવા નહીં દેવાનો,
હા પકડજો, હા પકડજો.
લે
અરે સાહેબ ઘણા થોડા છે.
નહીં જવા દેવાનો, નહીં જવા દેવાનો.
એ સાહેબ, એ સાહેબ,
હા, હવે થોડા છે.
ચૂપ ચૂપ, પકડો પકડો, આવાને પકડો.
બહુ દોડાયા છે હે, બહુ બહુ દોડાયા છે મને.
એક મિનિટ, એ એક મિનિટ.
મારી વાત સાંભળો.
ઓય પઈ વાત કે આ મને છે ને સાહેબ, હું દારૂ ફૂલ નશો થઈ જતો મને, એટલે કેવી થાપો દીધી કહું, બીજી કેવી લીધી કહું, આવી લીધી, અને બપોરે કેવી લીધી કહું, એવી ખબર.
બસ એ, બસ બસ.
સાહેબ મને મારી ગયો તો.
સાઈડમાં બોલા.
આગળ જા, આગળ જા.
સાહેબ આવો 5 લાખ લાવો હેડો.
5 લાખ તને પોલીસ સ્ટેશને જઈને મળશે. હેડ.
સાહેબ મને એના સિવાય કોઈ બીજું કોઈ હાલશે?
વાપરો વાપરો. મેં તમારું કોઈ બગાડ્યું? હે સાહેબ?
એટલે બગાડવામાં તો આખી ઇન્ડિયાને બગાડી નાખે, બગાડી બગાડી.
તે આખી વસ્તી ભરેલા બજાર વચ્ચે બોમ્બ બ્લાસ્ટ કર્યો, કોઈના છોકરા મરી ગયા, કોઈના બૈરા મરી જાય, એ નહીં જોવાનું હે?
મોન હતો, એ બીજી ટીમ હતી.
સાહેબ
હોરી, તું તારી ટીમની બધી જાણકારી અમને આલી દે અને અમે પકડીશું, છોડીશું તો નહીં એકઈને.
ઓ સાહેબ,
સાહેબ સાહેબ, આટલી વાર જવાય.
ઓ સાહેબ, એટલે એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ બોમ્બ બ્લાસ્ટ કર્યો, સાહેબે કીધું કે બહેરા મળી ગયા, મન મળશે.
તારા જેવા તો ના જવા દેવાય. અલ્યા મરી જા નહીં, મરી જા.
હા
સાહેબ સાહેબ સાહેબ,
તું કઈ જગ્યાએ ગયા તો કહી દે.
હું કહું, સાચે સાચું કહી દઉં?
બોલ બોલ, તું બોલ, સાચું બોલ,
એટલે તમે ખોટું ક્યાં એટલે કોઈ અમારા સાહેબ કોઈ ગોડા છે બધા વાપરી લે.
હોભળો, કહી દઉં, હું બોર્ડર પાર કર્યું કહી દઉં?
હા વાપરો કયો તારે.
બોલ, તું બોલ, બોલ, લકા સાહેબ દેવાનો.
એટલે આ તમે હોવે છે
રો તો નહીં, હસે છે રો.
સાહેબ, આ ચો ખતરનાક કહેવાય, તમે બધા છો તો આરે હશે છે.
સાહેબ, તમે મારું કોઈ બગાડી શકવાના નથી, સમજ્યા ને? અને હું સાચી વાત તો મારી કદી નહીં કરી નાખું. ટુકડી ટુકડા કરશો તો નહીં કહું.
દ્યો દ્યો.
એ સાહેબ એક મિનિટ, ખાસ વાત કહું સાહેબ, મને કમ્પ્લીટ ગુજરાતી આવડે છે. વિચાર કરો, છેલ્લા વર્ષોથી આપણા ઇન્ડિયામાં છે આર્યો. દો ફટકારો.
તારા જેવા તો બહુ આતંકવાદી ફરે છે, પણ અમે પોલીસ વાળા એકો એકને પકડી નાખશું. તું હેડ, તને તો ફાંસી આલવાની છે, ફાંસી. અને તમારા 5 લાખ પાક્કા. હેડો.
આ પાકિસ્તાન વાળા છે ને કોણ છોડવાનું થતા નહીં હો સાહેબ. મને લાખ ઓછા આલજો.
અરે એવી સજા આલશે ને કે એના
ચાલ
ચાલ.
દોડ.
ચાલ.